છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના કોલી ગામે મકાનમાં આગ લાગતા મકાન બળીને ખાખ થયું. છોટાઉદેપુર નજીક આવેલ કોલી ગામે મંદિર ફળિયામાં સવારે ચાર કલાકે અચાનક મકાનમાં આગ લાગી હતી. સવારે બધા ગાઢ નિંદ્રામાં હોય તેવા સમયે અચાનક આગ લાગતા ધોળિયાભાઈનું મકાન બળીને ખાખ થયું હતું. મકાન કાચું હોય આગની ઝપેટમાં અચાનક આવી જતા જ મકાન માલિક ધોળિયાભાઈને મોટું નુકસાન થયું છે. આગની જાણ કે જે ગામ લોકોને થતાં સૌ એકત્રિત થઈ લોકોએ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને ફાયર બ્રિગેડની ટીમનો સંપર્ક કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલાં જ ઘણું બધું નુકસાન થઈ ચૂક્યું હતું.
કોલી ગામે મંદિર ફળિયામાં આશરે સવારે ચાર વાગ્યાને સુમારે ધોળિયાભાઈ ભતુભાઈના ઘરે આગ લાગી એવું જાણ મળતા તરત જ રતુભાઈ પર ગામના લોકોએ ફોન કર્યો. રતુભાઈએ તરત એ ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ આવી ગઈ. એમાં રાઠવા ધોળિયાભાઈ ભદુભાઈ, દુરસિંહભાઈ ભદુભાઈ તેમજ કમલેશભાઈ ધોળિયાભાઈનું ઘર બળીને ખાખ થઈ ગયા છે. ફરી બોલ. દેશ કોલી.